સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા. નમસ્તસ્યૈ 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 નમો નમઃ. નમસ્તસ્યૈ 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 નમો નમઃ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર. ગુરુર્સાક્ષાત પરમ બ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. તસ્મૈ શ્રી
હલો હલો. બોલ શ્રી વિઘ્ન વિનાયક દેવની જય, આશાપુરી માત કી જય. કુળદેવીમાં આશાપુરી માતાજીની અસીમ કૃપા તથા વિરસદમાં આપણા પૂર્વજ એવા વીર વસનદાસ બાપા આપણા, જેને આ વિરસદ ગામ વસાવ્યું અને આપણે એના પરિવારની અંદર આપણને જે જન્મ મળ્યો એને લઈને આપણી આજની આ પેઢીઓએ એમની જે જીવનશૈલી હતી અને એમને જે જીવનદાન આપ્યું હતું એ કાયમ માટે આપણે તાજું રહે એના માટે વીર વસનદાસબાપાની પ્રતિમા તથા એમના જ આપણા જ પરિવારના એવા નરસિંહદાસ, નરોત્તમદાસ, ક્રાંતિકારી આપણા ચતુર્ભુજ અમીન, આ સર્વેને એમની યાદોને તાજી રાખવા આપણા વિરસદ આ ભૂમિની અંદર એ પ્રતિમા સ્વરૂપે આપણે એને પ્રસ્થાપિત કર્યું છે. ત્યારે આજનો આ દિવસ એક ઐતિહાસિક દિવસ વિરસદ માટે બનેલો છે અને આજના દિવસે આપણે એક વર્ષ પૂર્ણ કર્યું છે. ત્યારે સમસ્ત આપણા વસંતદાસ બાપાના પરિવારે વર્ષો વર્ષ આ વર્ષને યાદ રાખી આપણે આ નિમિત્ત બનાવી અને ભેગા મળીને એક કાર્યક્રમ કરવો એવું આયોજન કર્યું છે. ત્યારે આજની આ પ્રથમ વર્ષગાંઠ પ્રતિમાને જે થાય છે એને આપણે એકવાર જોરદાર તાલીથી બિરદાવશું. આપણો ઉજવણી જે કાર્યક્રમ કરવો છે ત્યારે આપણા જ વારસદારના એવા કમલભાઈ અમીને ગણપતિ દાદાને યાદ કરી એમના સ્તોત્રનું ગાન કરીને ભગવાન સાથે રાખીને આપણે આ કાર્ય કરવા જઈ રહ્યા છે. ત્યારે પ્રથમ આપણે જે કાર્યક્રમ કરવો છે ત્યારે આપણે સર્વે પ્રતિમા પાસે જઈશું અને વસંતદાસ બાપાને પુષ્પોથી આપણે પુષ્પાંજલિ અર્પણ કરી એમની યાદોને આપણે કંડારીશું. તો આપણે સર્વે બહારથી અમારા વડોદરા અમીન બંધુ સમાજના પ્રમુખ શ્રી પારુલભાઈ અમીન તથા અમારા અજયભાઈ, ચંદ્રવદન કાકા, આપણા વિરસદના વડીલ ભૂપેન્દ્ર કાકા છે, આશાપુરી માતાના આપણા અશ્વિનભાઈ અમીન, ભાસ્કરભાઈ છે, બધાય આપણે સર્વે અહીંયા છીએ. ત્યારે સર્વે ભાઈ ભાઈ બધાને આહુત કરીશ કે આપણે પ્રતિમા પાસે જઈશું. જેનાથી ના ચલાય અને ના જવાય એનો વાંધો નહીં, પણ આપણે બધા ત્યાં જઈએ અને બાપાને પુષ્પાંજલિ અર્પણ કરીશું. સાથે અમારા ધર્મેશભાઈ પણ વડોદરાથી પધાર્યા છે, એમના વિઠ્ઠલ કાકાનું પણ આપણને આ વારસો જાળવી રાખવા માટે પણ એમનું બહુ મોટું યોગદાન હતું, એ પણ અહીં પધાર્યા છે. તો આપણે સર્વે ત્યાં જઈશું પ્રતિમા પાસે. આવો.
એમના ચરણોમાં પુષ્પાંજલિ અર્પણ કરી પ્રથમ વર્ષગાંઠની ઉજવણીના એક ભાગરૂપે આપણે એમને પુષ્પ અર્પણ કર્યા છે. ત્યારે કાર્યક્રમને આગળ ધપાવતા ગયા વર્ષે વસંતદાસ બાપા માટે ઘણી બધી વાતો કરી છે અને દરેક વાત આપણે જે પુસ્તક વિમોચન કરીને પુસ્તકની અંદર આપણે જે એ વાતને કંડારી છે, ત્યારે આજે વધારે વિશ્લેષણ નહીં કરતા બાપા માટે 350 વર્ષ આપણી આજે પેઢીઓ ગઈ વિરસદની અંદર અને બાપાની વાતોને આપણે જીવંત રાખવા માટે ઘણા બધા આપણી પેઢીઓમાંથી પ્રયાસો થયા છે કે બાપાને આપણે કાયમ જીવંત રહે, એમને જે કરેલા કાર્યો ને આપણે એનું સ્મરણ રહે અને એમને કરેલી જે નીતિ, એ નીતિને લઈને આપણે ચાલીએ. એને લઈને બાપાએ વિરસદ વસાવ્યું અને એટલું જ નહીં પણ સમગ્ર પાટીદારોને પાટીદારોનો હોદ્દો આપી અને જમીન મિલકત એના વારસદાર બધાને બનાવ્યા છે. ત્યારે આપણને એટલું તો ગૌરવ છે કે આપણે આજે જે કંઈ મિલકતના માલિક બન્યા હોય ને તો એ આપણા વીર વસંતદાસ બાપાને લઈને બનેલા છે.
એટલે એવા વિચારો આજથી 1.5 વર્ષ પહેલા આપણને ઉદ્ભવેલા કે આવી બધી આટલી સરસ વાતો છે, બાપાની આટલી વાતો છે, અને એને જીવંત રાખવા માટે આપણે એવા કેવા પ્રયત્ન કરીએ કે જેને લઈને આ વાત જીવંત રહે અને આવનારી પેઢીને તો વિરસદ શું એ ખબર નહીં હોય, પણ એના ઘરની અંદર ક્યાંક આ વાતો હશે તો કાલે એને એક પ્રેરણા સૂત્ર બનશે. માટે આનું ખરેખર આપણું જો યોગદાન હોય તો એ આપણે અત્યારનો જે પરિવાર છે એ પરિવારને આ યોગદાન જાય છે. ઘણી વખત કેવી રીતે કરવું, વસંતદાસ બાપાની વાતોને ખાલી એક સ્ટેચ્યુ મૂકી દેવું વિરસદની અંદર અને એટલી યાદ રહે કે આ વિરસદ વીર વસંતદાસ બાપાનું હતું અને આ સ્ટેચ્યુ મૂક્યું, એટલી વાતેથી શરૂઆત થઈ હતી. પણ એની અંદર જ્યારે સુગંધની અંદર સોનાની અંદર જેમ સુગંધ ભળે એમ જ્યારે આપણા વડીલો આની અંદર ભળ્યા ત્યારે આ એવું એક કાર્ય બન્યું કે જેની કોઈ સીમા નથી. શરૂઆત તો આપણા ગામના વડીલોએ અને યુવાનોએ કરી હતી કે વિરસદની અંદર બસ સ્ટેન્ડ ત્યાં એક સર્કલ બનાવીએ અને ત્યાં સ્ટેચ્યુ મૂકીએ, બસ આ સુધીની વાત હતી. પણ આ વાતને અમે વડોદરા, અમારી જ્યારે વડોદરા બંધુ સમાજની મિટિંગ ચાલતી હતી ત્યારે એની અંદર આ વાતને પ્રસ્થાપિત કરી, ત્યારે એની અંદર જે વડીલોની એકબીજાની વિચારણાઓ અંદર આવી ત્યારે એક પછી એક પછી એક પછી જે વિચારણાઓ એવી ચાલી કે ના ધાર્યું હોય, ના વિચાર્યું હોય, ના કલ્પના કરી હોય એવું કાર્ય આપણે ગયા વર્ષે અહીં આગળ વીર વસંતદાસ બાપાની પ્રતિમાને મૂકી અને પ્રસ્થાપિત કરી છે. અને ખરેખર આજે યાદ કરવાનું મન થશે, મને તો એ સ્મરણો ભૂલાય એમ નથી, એવા હું અમારા સૂર્યકાંત કાકાને આજે ચોક્કસ યાદ કરીશ. કારણ કે આ જે કંઈ બીના બની છે અને છેલ્લા ઘણા સમયથી આ પરિવારને એક રાખવાની એમની જે હેમ ને નેમ, એ અમારું વડોદરા હોય કે વિરસદ હોય કે આપણો વસંતદાસનું નામ લાગતો કોઈ અમીનનો દીકરો હોય, બહેન હોય, દીકરી હોય, એને એ એવી રીતે કરતા કે મારો પરિવાર છે, મારા પરિવારની વ્યક્તિ છે, એવો જે એમની ભાવના હતી એ ભાવનાને આપણે ખરેખર અહીં એમના માધ્યમથી જે આ થયું છે એ એમને બહુ સિંહ ફાળો આપ્યો છે. એની આપણે તો આ કાર્ય કરીને છૂટી ગયા, આપણે પ્રતિમા મૂકીને છૂટી ગયા, પણ આપણી જે આ બુક બની એની અંદર આપણા 450 પરિવાર કે જે દેશ વિદેશની અંદર રહે, જેને આ વસ્તુનું કોઈ જ્ઞાન નહીં અને આ વસ્તુની કોઈ સમજ નહીં, પણ એને પોતાના ઘર સુધી આ વાત પહોંચાડવામાં એમને જે મહેનત કરી છે. અમને તો રાત હોય દિવસ હોય બેસવા ના દે અને ફોન કરે, 2 દિવસનું અલ્ટિમેટમ આપ્યું હોય તો 24 કલાક આપ્યા હોય ને તો એમનો 25મા કલાકે ફોન હોય, શું થયું આગળ, એટલી બધી તકેદારી રાખી. અને અમેરિકા હોય, ઓસ્ટ્રેલિયા હોય, કેનેડા હોય, ગમે તે દેશમાં રહેતો હોય, આફ્રિકા હોય, એના ઘર સુધી આ પુસ્તક એમને મફત પહોંચાડી છે. કેટલું આયોજન! એ અમે બેસતા ત્યાં એમની ઓફિસે અમારા પારુલભાઈ છે, અજયભાઈ છે, ચંદ્રવદન કાકા છે, આ બધા વડીલો કામ ધંધો છોડીને આનીમય આવીને એ જે સૂર્યકાકા સાથે હૂંફ રાખીને અમારા બધા ટીમવર્ક જે છોકરાઓનું બનાવેલું, એને મને આજે એટલું યાદ આવે છે કે એ હોત તો હજુ શું ના કરત, કારણ કે એમના શબ્દો તો બહુ આગળ હતા. અને એટલું નહીં, એના સાક્ષી હું બોલું છું, એનો હું સાક્ષી એકલો નહીં, એના સાક્ષી છે અમારા અજયભાઈ છે અને પારુલભાઈ છે, કે એમની જોડે વારંવાર વારંવાર ફોનથી આપણે શું કરીએ શું ના કરીએ એના માટેની ચર્ચા વિચારણા આજે એમને ચોક્કસ યાદ એટલા માટે કર્યા છે. આપણા વસંતદાસ બાપાએ જે આપણને આ ધરતી આપી છે, એવું આ ગુજરાતની અંદર આપણું આ વિરસદ ગામ અને ગુજરાત કેવું સોહામણું કે જ્યાં કવિઓ લખે અને અહીં આગળ કેટલા દેવ દેવતાઓ, એ યુપી હોય, એ રાજસ્થાન હોય, એને છોડી છોડીને મારું ગુજરાત મારું ગુજરાત કરતા એ કૃષ્ણ હોય, એ રામ હોય, એ સ્વામિનારાયણ હોય, એ દોડતો ને દોડતો ગુજરાતમાં આવે ને ગુજરાત કે મારી ધરણી. એવાની અંદર જ્યારે આપણું ગુજરાતનું જય જય ગુજરાત થાય ત્યારે અહીંયા કૃષ્ણ અને સુદામાની કેમ મિત્રતા ના વખાણીએ? વૈષ્ણવજનનો જે નરસૈયો છે એને આજે આપણે કેમ યાદ ના કરીએ? એ ગિરનારની દાતાર જેને આપણે આજે કેમ યાદ ના કરીએ? 18 વર્ણની એકતા જ્યારે કરાઈ હોય એને આજે આપણે કેમ યાદ ના કરીએ? એ દેવો તથા દેવોની ભૂમિ એવું આ ગુજરાત એવી સુંદર રચના છે જે કવિઓએ સ્વર્ણ અક્ષરે લખશે યશગાથા ગુજરાતની. તો આવો એ ગીતને આપણે સાંભળીએ આપણા કમલભાઈ અમીન.
દાસની પુણ્ય ભૂમિ પર ઉગ્યું સ્વર્ણ પ્રભા. જય ગુજરાત, જય જય ગરવી ગુજરાત, જય ગુજરાત, જય જય ગરવી ગુજરાત, જય સોમનાથ, જય દ્વારકેશ, જય સોમનાથ, જય દ્વારકેશ, જય બોલો વિશ્વનાથની. સ્વર્ણ અક્ષરે લખશે કવિઓ યશ ગાથા ગુજરાતની, આ ગુણવંતી ગુજરાતની, જય જય ગરવી ગુજરાતની. જય સોમનાથ, જય દ્વારકેશ, જય બોલો વિશ્વનાથની. સ્વર્ણ અક્ષરે લખશે કવિઓ યશ ગાથા ગુજરાતની, આ ગુણવંતી ગુજરાતની, જય જય ગરવી ગુજરાતની. ભક્ત સુદામા અને કૃષ્ણના મૈત્રી ભાવ ભૂલાય નહીં,
મૈત્રી ભાવ ભૂલાય નહીં, મૈત્રી ભાવ ભૂલાય નહીં.
વૈષ્ણવ જન તો તેને કહીએ, નરસૈયો વિસરાય નહીં,
નરસૈયો વિસરાય નહીં, નરસૈયો વિસરાય નહીં.
જય દત્ત દિગંબર ગિરનારી, જય દત્ત દિગંબર ગિરનારી, જય મહાવીર દાતારની. સ્વર્ણ અક્ષરે લખશે કવિઓ યશ ગાથા ગુજરાતની, આ ગુણવંતી ગુજરાતની, જય જય ગરવી ગુજરાતની. જય સોમનાથની જય, જય જય મહાદેવની જય, જય જય ભોળાનાથની જય, જય સોમનાથની જય, જય જય મહાદેવની જય, જય જય ભોળાનાથની જય. હિન્દુ મુસ્લિમ શીખ હળી મળી સૌ કામ કરે,
હળી મળી સૌ કામ કરે, હળી મળી સૌ કામ કરે.
સૃષ્ટિના ખૂણે ખૂણે ગુજરાતી જન વ્યાપાર કરે,
ગુજરાતી જન વેપાર કરે, ગુજરાતી જન વેપાર કરે.
જય સહજાનંદ, જય સહજાનંદ, જય જલારામ, જય બોલો કાલિકા માતની. સ્વર્ણ અક્ષરે લખશે કવિઓ યશ ગાથા ગુજરાતની, આ ગુણવંતી ગુજરાતની, જય જય ગરવી ગુજરાતની, જય સોમનાથની જય, જય જય મહાદેવની જય, જય જય ભોળાનાથની જય, જય જય સોમનાથની જય, જય જય મહાદેવની જય, જય જય ભોળાનાથની જય. અમર ભક્ત વીરોની ભૂમિ, જેના ગુણ ગાતો સંસાર,
જેના ગુણ ગાતો સંસાર, જેના ગુણ ગાતો સંસાર.
રાજાઓના તાજ મુકાવ્યા, ધન્ય વીર વલ્લભ સરદાર,
ધન્ય વીર વલ્લભ સરદાર, ધન્ય વીર વલ્લભ સરદાર.
જય દયાનંદ, જય દયાનંદ, જય પ્રેમાનંદ, જય બોલો લવચરા માતની. સ્વર્ણ અક્ષરે લખશે કવિઓ યશ ગાથા ગુજરાતની, આ ગુણવંતી ગુજરાતની, જય જય ગરવી ગુજરાતની, જય સોમનાથની જય, જય જય મહાદેવની જય, જય જય ભોળાનાથની જય, જય સોમનાથની જય, જય જય મહાદેવની જય, જય જય ભોળાનાથની જય. દલપત નાના લાલ દયાના મધુર કાવ્ય ભૂલાય નહીં,
મધુર કાવ્ય ભૂલાય નહીં, મધુર કાવ્ય ભૂલાય નહીં.
મેઘાણીની શૌર્ય કથાઓ અંતરથી વિસરાય નહીં.
અંતરથી વિસરાય નહીં, અંતરથી વિસરાય નહીં.
જય વસંતદાસની હતી વીરતા વિરસદથી ભૂલાય નહીં.
આ વિરસદથી ભૂલાય નહીં, આ વિરસદથી ભૂલાય નહીં.
જય વસંતદાસ, જય આશાપુરી, જય વસંતદાસ, જય આશાપુરી, જય જય આ વિરસદ ધામની. સ્વર્ણ અક્ષરે લખશે કવિઓ યશ ગાથા ગુજરાતની. આ ગુણવંતી ગુજરાત, જય જય ગરવી ગુજરાતની. આજે થયા વીર સદવાસી, વીર વસંતદાસની બલિહારી. ધન્ય ધન્ય વીર સદની ધરતી, થયા અહીં બહુ અવતારી. જય આશાપુરી, જય અંબિકા, જય આશાપુરી, જય અંબિકા, જય બોલો વીર સદધામની. શરણ અક્ષરે લખશે અમીનો વસંતદાસની વીરગાથા, વસંતદાસની વીરગાથા, વસંતદાસની વીરગાથા.